તાજેતરમાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આદિવાસી સમાજના અભદ્ર ટિપ્પણીના મુદ્દે અંકલેશ્વર આદિવાસી યુવા વર્ગમાં ભારે રોષ ફેલાયો છે. અંકલેશ્વર પિંકેશ પટેલ નામના ઈસમ દ્વારા તેની સોશિયલ મીડિયા સાઇટ પર આદિવાસી સમાજની યુવતી અને યુવા વર્ગ માટે અભદ્ર ટિપ્પણી પર પોસ્ટ કરી હતી, જે પોસ્ટ અંગે આદિવાસી સમાજના યુવા વર્ગને જાણ થતાં તેમના દ્વારા પોસ્ટના પ્રૂફ એકત્ર કર્યા હતા અને યુવાનને સમાજની માફી માંગણી કરી હતી. જો કે યુવક ભૂગર્ભમાં ઉતરી જઈ શનિવારના રોજ બિરસા મુંડા સર્કલ પાસે સમાજની માફી માંગવા આવવાની જાણ કરી હતી, જે મુદ્દે આદિવાસી સમાજના અંકલેશ્વર અને હાંસોટના યુવાનો બિરસા મુંડા સર્કલ ખાતે એકત્ર થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમના દ્વારા યુવાન વિરુદ્ધ જરૂરી પુરાવા સાથે અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી. તેમજ પીઆઈ પીજી ચાવડા અને આ અંગે રૂબરૂ રજૂઆત કરી અભદ્ર ટિપ્પણી કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેના સામે પગલાં ભરવા રજૂઆત કરી હતી.
જય આદિવાસી, જય જોહાર. અવારનવાર આદિવાસી સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરીને સોશિયલ મીડિયા પર જે વાયરલ થયેલા વિડીયો છે, એના અંદરથી અંકલેશ્વરમાં પણ એક પિંકેશ નામનો વ્યક્તિ આદિવાસી સમાજની જે મા બેન દીકરીઓ છે એના માટે અભદ્ર ટિપ્પણી કરે છે. એના માટે અંકલેશ્વર હાંસોટના તમામ આદિવાસી સમાજના યુવાન મિત્રો આજે પોલીસ સ્ટેશન આવ્યા છે અને એક અરજી આપી છે કે જેથી કરીને આદિવાસી સમાજની જે શાંતિ અંકલેશ્વરમાં જળવાઈ રહે ને આવી રીતે અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજની મા બેન દીકરીઓને અભદ્ર ટિપ્પણી કરે છે એને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એના માટે અંકલેશ્વરના તમામ આદિવાસી સમાજના યુવાનો મિત્રો આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશને અરજી આપી છે અને પીઆઈ સાહેબને રૂબરૂ મુલાકાત કરીને એની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એની માંગ કરી છે. જય આદિવાસી, જય જોહાર.